નવસારીમાં ખોડીયારનગર સોસાયટીમાં આવતા દૂષિત પાણીને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નવસારી વિજલપોર નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર એકની ખોડીયારનગર સોસાયટીમાં આવતા દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીની સમસ્યાને લઈ પાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં આશરે રૂપિયા છ કરોડના ખર્ચે નવસારી નગરપાલિકા ખાતે શરૂ કરવામાં આવેલી મીઠા પાણીની યોજના સત્યાવીસ વર્ષોથી અમલમાં છે અને તે યોજના સો કરોડનો ખર્ચ કર્યા બાદ પણ નિષ્ફળ ગઈ છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના રહીશો પાસે મોટા વેરા ઉઘરાવતી નવસારી વિજલપોર નગરપાલિકા હજુ પણ પાલિકા વિસ્તારમાં રહેતા અને તમામ વેરા ભરતા રહીશોને મીઠું પાણી આપવામાં નિષ્ફળ નીવડી છે. તો નવસારીના લગભગ મોટાભાગના વોર્ડોમાં નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પાણી દુર્ગંધયુક્ત, દૂષિત અને જીવજંતુવાળું આવતું હોવાની ફરિયાદો વારંવાર ઉઠવા પામી છે. તેમ છતાં પાલિકાના સત્તાધીશો કે વર્તમાન નગરસેવકોના પેટનું પાણી પણ હલતું નથી. વર્તમાન શાસકોને નવસારીની જનતાએ બાવનમાંથી એકાવન બેઠકો ઉપર વિજય અપાવતા તેઓ સત્તાના મદમાં છાટકા બન્યા છે. ત્યારે પાલિકા વિસ્તારમાં રહેતા લોકો પણ પોતે વર્તમાન શાસકોને સંપૂર્ણ સત્તા આપી અને ભૂલ કરી હોય તેવું અનુભવી રહ્યા છે. તો નવસારી વિજલપોર નગરપાલિકા એક થયા બાદ આ સમસ્યા વધુ વકરી છે. આટલું પૂરતું ન હોય તેમ સરકાર દ્વારા નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તરફ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકાર અને સ્થાનિક સત્તાધીશોને આવનારા સમયમાં ઊભી થનારી મુશ્કેલીઓ વિશે કોઈ પણ જાતનો અંદાજ હોય તેમ લાગતું નથી. નવસારી પાલિકાના મોટાભાગના વોર્ડના લોકો પીવાના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે નવસારીના જલાલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર એકમાં આવેલી ખોડીયારનગર સોસાયટીના રહીશો છેલ્લા છ મહિનાથી ફરિયાદ કરી રહ્યા છે કે પાલિકા દ્વારા તેમને આપવામાં આવતું પીવાનું પાણી દૂષિત અને ગંદુ તેમજ દુર્ગંધયુક્ત આવે છે. તેમ છતાં પાલિકા તંત્ર કે સ્થાનિક નગરસેવકો દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ખોડિયારનગર સોસાયટીના રહીશોએ આજે નવસારી નગરપાલિકા ખાતે મોરચો લઈ જઈ પાલિકા તંત્રને એક આવેદનપત્ર અને મૌખિક રજૂઆત દ્વારા વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી. ત્યારે પાલિકા તંત્ર આ બાબતે શું પગલાં લે છે તે તો આવનારો સમય જ બતાવશે.
જી હાજી. અ, ખોડિયારનગર સોસાયટીમાં કન્ટિન્યુ પાણી અને ગટર મિક્સ થઈ જવાની સમસ્યા ચાલુ હતી. એ બાબતે અમે ત્રેવીસ તારીખે અહીંયા આવ્યા હતા. એમનું અરજી આપી, અરજી ઉપર નિરાકરણને વાત થઈ પ્રોપર. એમણે ચોવીસ તારીખે આવીને માપ લઈ ગયા હતા કે ભાઈ, તમારી તમામ સમસ્યાનું નિરાકરણ અમે નવી લાઈન કરીને આપી દઈએ છીએ. એમ છતાં કોઈ પ્રોપર નિરાકરણ ના હોવાથી અમારે તમામ ખોડિયારનગરના રહીશોને અહીંયા આવીને ફરીથી રજૂઆત કરવી પડી અને આ અમારી રજૂઆત છેલ્લી અને ફાઇનલ રજૂઆત છે. હવે અમે કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરવા આવશું નહીં. ડાયરેક્ટ બુધવાર, સોમ મંગળવારની અમને અમને આશ્વાસન આપ્યું છે. ગુરુવારથી અમે અહીંયા ખાવા પીવા રહેવાનું તમામ સુવિધા કરી આપશે. અમે સોસાયટી સાથે અહીંયા રહેવા આવી જશું.